સમાજને સુધારવાનું, તમારું જીવન સુધારવા માટે છે. સારા જેવું લેવું હોય એવું લેજો, એનાથી સારો ધંધો ઉપયોગ થાય એવું કરજો, પણ એનો દુરુપયોગ ન કરતા સાહેબ. નહીતર તમારે ને તમારે જો બોએગા વહી પાએગા. તમે જેવું કરશો ને એવું જ, બીજી કોઈ ફિલ્મ છે જ નહીં. પેલાનું કે મને નડે છે ને પેલાનું મને નડે છે, એ વાતો બધી ખોટી. એ બધા ભુવા કરે એ વાતો હાસી કે ભાઈ તમારા દાદો આમ હતા ને આર્યા આમ થયા હતા ને લાકડી છોડી હતી, એ એની માતા હવે નડે છે. છોડ્યું દાદા ને બીજાને કરમ નડે. કરમનો શંકાથી રોણા મારું. આ તો એક ટૂંકું દ્રષ્ટાંત વિરમ કરું. એક જણો કશું કોમ ધંધો નહીં, એટલે કોક મહારાજ પાસે જો, મહારાજને કે ગમે કરો રસ્તો જોવો, કોક જો જો તમને જોતે આવડતું તો કહો. એટલે જોશી હતો, પંડિત હતો. પંડિત કે તને ભાઈ શનિ નડે છે, તને શનિ નામનો ગ્રહ નડે છે, એક કોમ કરે તો સારું, સોનાની વેટી ઘડાય અને એની અંદર શનિનો નંગ પરો અને પછી પહેર એટલે હાથ દાડામાં શનિની પનોતી જતી રહે. એટલે પેલે આ મંગલદાસ જેવા પાસેથી અને ઓબજીરામ મહારાજ જેવા પાસેથી 2-5 હજાર રૂપિયા ઉછીના લીધા અને એમાં હોની વાળા જઈને હોનીની વેટી ઘડાઈ હોનાની, અને એમાં શનિનો નંગ લાઈન પહેર્યો વાલા, અને હોનીના થોડાક રાખ્યા બાચી. એટલે પેલો હાથ દાડા થઈ ગયા, હોનીનો વાયદો કર્યો તો હાથ દાડાનો. હવે પેલો શનિ નડવાનો તો બંધ થઈ ગયો, પણ હોની રોજ ફોન કરવાનો કે પેલા પૈસા ભાઈ પાછી આલો, પેલી વેટી ઘડાઈ છે ને પૈસા પાછી આલી દો ને. 8 દાડે છે એટલે પેલો જોશી આવ્યો, એટલે કોઈ પનોતી બનોતી જઈ કે નહીં નંગ પહેરવાથી? કે પનોતી તો નહીં જી, પણ શનિ તો નડતો તો સારું હતું, તે મને હેરાન નતો કરતો ને ઘેરે નતો આવતો, પણ હવે પૈસા જે બાકી હોનીના રાશિના આવ્યો ને હોની રોજ નડવાનું ચાલુ થયો છે. બોલો અમે શું કરવું? એટલે પંડિત પાસે જાહો ને જોશી પાસે, એટલે તમને ગ્રહ વિશે લઈ જાય, અને ભુવા પાસે જાહો એટલે તમને કહે કે પેલી માતા તમને નડે. સંતો પાસે જાહો ને એટલે તમને સત્ય પોતાના વર્તમાન સ્થિતિની વાત કરશે, એ આજે તારો કર્મ કરી નાખશે. અને ભુવાએ હું તો કહું ધૂણીને સાચું કે પણ જો હોમેલે વર્તનમાં લે ને એ કર્મ સુધારે ને એનું, તો જ માતાએ કોમ કરે ને કે ના કરે. પણ તમે માતા આગળ એ બોલી ના હો ને પછી કોમ દોઢું કરવાનું ચાલુ રાખો ને તો એ કણ કશું છે, એ હોમણું બમણું બંધાવાનું બંધાવાનું ને. એટલે ખૂબ ભરોસો રાખજો પોતાના ઉપર.
અને જ્યારે પોતાના ઉપર ભરોસો રાખશો અને ગુરુ મહારાજના વચનમાં સિદ્ધ વિશ્વાસ રાખશો ને, ત્યારે તમારું કાર્ય સિદ્ધ થશે, થશે ને થશે. એટલે આજનો અવસર ખૂબ માતાજીના નામથી છે સાહેબ, પણ એ માતાને જોણજો બરાબર. હે યજ્ઞ આહુતિ જો દિવસે કર્યું છે ને, જે બ્રાહ્મણ લોકોએ મોય અંદર આહુતિ આલી છે. હે, કોઈ જવ નાખ્યા છે, કોઈ તલ નાખ્યા છે, ઘી નાખ્યું છે, એ બધી આહુતિ નાખી છે મોય. અને આહુતિ નાખીને બધું સમર્પણ કર્યું. એમ આપણી અંદર ઈર્ષ્યા દેખાય, બીજાના ભૈયાનું ખોટું કરવું અને મારું સારું થવું, આવું બધો મોય ભાવ પડ્યો હોય ને, એની આહુતિ યજ્ઞમાં આપી દેજો, તો જ માતાજીએ પ્રગટ થાય, નકર નહીં થાય હો. એટલે ખૂબ સુંદર આજનો અવસર બાલીસણિયા પરિવારે મળી આવા સંતોના આપણને દર્શનનો લાભ અપાયો, એ બદલ એ પરિવારને ખૂબ ગુરુ મહારાજ ચડતી કળા કરે એ જ વિનંતી સાથે વાણીને વિરામ કરીએ. બોલો સદગુરુ ભગવાન સદારામ બાપા
કી જય. જય. ધન્યવાદ.